બોટાદ ખાતે યોજવામાં આવેલ ત્રિશુલ દીક્ષાંત સમારોહ નિમિત્તે બાઇક રેલી કાઢવામાં આવી હતી. બાઇક રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ખાસ કરીને બાઇક રેલી દરમિયાન ઠેર ઠેર જય જયકાર પણ કરવામાં આવ્યો હતો. ચિંતન વાગડીયાનો એક વિસ્તૃત અહેવાલ. આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ બોટાદ દ્વારા આજે બાઇક રેલી, ત્રિશુલ દીક્ષાંત સમારોહ અને સ્નેહમિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે 4 કલાકે શહેરના ભાવનગર રોડ ઉપરથી ભવ્ય બાઇક રેલી કાઢવામાં આવી હતી. જેમાં આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદના રાષ્ટ્રીય મંત્રી રણછોડભાઈ રબારી, વાલેભાઈ રાઠોડ, શશિકાંત પટેલ સહિતના આગેવાનો ખાસ હાજર રહ્યા હતા. બાઇક રેલી બોટાદ શહેરના નાગલપર દરવાજા, જ્યોતિગ્રામ સર્કલ, ટાવર રોડ, દીનદયાળ ચોક, હવેલી ચોક સહિતના મુખ્ય માર્ગો પર નીકળી હતી. જેમાં મોટી સંખ્યામાં આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના આગેવાનો હાજર રહ્યા હતા. ત્યારબાદ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓને ત્રિશુલ દીક્ષા સમારંભમાં આમંત્રિત કરવામાં આવ્યા હતા અને ત્રિશુલની અર્પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ત્રિશુલ દીક્ષામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. બોટાદ ખાતે યોજાયેલા આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદના ત્રિવિધ કાર્યક્રમમાં ભાગ લેવા આવેલા આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદના મંત્રી રણછોડભાઈ ભરવાડે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદ પ્રદેશ અધ્યક્ષ એવં રાષ્ટ્રીય મંત્રીની જવાબદારી છે.
સાહેબ, આજે કાર્યક્રમ યોજાયો, શેના વચ્ચે શું કહેશો?
રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આખા દેશની અંદર 1 લાખ સ્થાન ઉપર હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરવા એવા હરિદ્વારની બેઠકની અંદર, જે હરિદ્વારની બેઠક 1, 2, 3 ડિસેમ્બર 2023ના રોજ યોજાઈ ગઈ. આખા દેશમાંથી 475 જિલ્લામાંથી 35 રાજ્યમાંથી કાર્યકર્તાઓ લગભગ 2000થી વધારે સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આવનાર સમય એ હિન્દુઓ સલામતી, સુરક્ષા, સમૃદ્ધિ, આરોગ્ય અને અનેક માધ્યમને ધ્યાનમાં રાખીને હિન્દુસ્તાનનો વિકાસ, હિન્દુઓનો વિકાસ એ લક્ષ્યને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આખા દેશમાં હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરવાના છે. આનંદની વાત એ છે કે અયોધ્યાની અંદર રામ મંદિર બની રહ્યું છે, એ તો આનંદ હતો જ, પરંતુ આજે આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળના એવા સ્થાપક માન્ય ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાને આ 22 જાન્યુઆરીના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું નિમંત્રણ આપવામાં આવ્યું છે. એનો સીધો અર્થ એવો થાય છે કે આ દેશના હિન્દુએ, આ સમાજે આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ જેવી સંગઠન હિન્દુ સંસ્થા છે એને પ્રસ્તાવનાનો મોહર માર્યો છે. હું પણ લગભગ 89થી એટલે 89થી વિશ્વ હિન્દુ પરિષદમાં જોડાયો હતો અને રામ જન્મભૂમિ આંદોલનના અનેક કાર્યક્રમો, એ ચાહે નેવની કાર સેવા હોય, ચાહે રામશિલા પૂજન હોય, ચાહે રામ પાદુકા પૂજન હોય, બાણુંનો ઢાંચો કહેવાતો ઢાંચો તોડવાનો કાર્યક્રમ હોય, આ અનેક કાર્યક્રમની અંદર ભાગ લેવાનો ભગવાને મને અવસર આપ્યો. અને ત્યાર પછી 2018થી